પાદરા નગરપાલિકા વેરા વસૂલાત શાખાની કડક કાર્યવાહી, 16 દુકાનોને સીલ માર્યા. પાદરા નગરપાલિકા વિસ્તારમાં આવતા શોપિંગ સેન્ટરમાં દુકાનો ધરાવતા વેપારીઓને છેલ્લા ઘણા સમયથી પાલિકા દ્વારા વારંવાર બાકી વેરો ભરી જવા જાણ કરવામાં આવી હોવા છતાંય મિલકત વેરો ભરવામાં ન આવતા પાલિકા દ્વારા ત્રિકમજી મંદિર શોપિંગ સેન્ટરમાં 19 જેટલા બાકીદારોની નોટિસ બજવણી કરી હતી, જ્યારે 16 મિલકત સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી. આ અંગેની મળતી વિગતો મુજબ પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર 1 વિસ્તારમાં આવેલા ત્રિકમજી મંદિર શોપિંગ સેન્ટરના ટાવર એ, બી અને સી મળી કુલ 19 દુકાનદારો દ્વારા 3 વર્ષથી વેરો નહીં ભરતા દુકાનદારોને નોટિસ આપવામાં આવી હતી. આજે પાલિકાના વેરા વસૂલાત શાખા દ્વારા દુકાનો સીલ મારવાની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં 16 જેટલી દુકાનો સીલ કરાઈ છે. આ કાર્યવાહીને લઈ ત્રણ દુકાનદારોએ સ્થળ પર જ વેરાની ભરપાઈ કરી હતી.
પાદરા નગરપાલિકા દ્વારા વેરા વસૂલાતની કામગીરી આ નવા વર્ષમાં પણ ચાલુ કરેલ છે અને એની અંદર કોમર્શિયલ મિલકતોને અમે પહેલાં હાથ ઉપર લીધેલી છે, જેના ઘણા વર્ષોથી, એટલે કે છેલ્લા 3 વર્ષથી વેરો બાકી છે એવી ત્રિકમજી મંદિરના ત્રણ ટાવર એ, બી અને સી, એની ટોટલ 19 દુકાનોના વેરા બાકી હતા 1,85,748 રૂપિયા. એની આજે અમે વસૂલાત કરવા માટે આવેલા હતા અને એમાં 28,084ના ત્રણ દુકાનોના ચેક આપેલા છે. બાકીની 16 દુકાનોને આજે અમે સીલ કરેલી છે. અને આ અગાઉ પણ માર્ચ મહિનાની અંદર 16,85,000 જેટલી મોટી રકમની દુકાનો કોમર્શિયલ 50 મિલકતોને અમે સીલ કરી હતી. એમાંથી ત્રણ મિલકતોના પૈસા વસૂલ આવી ગયા છે.